Hello viewers, આજે આપણે breakfast કે હાઈ ટીમાં બનાવી શકાય અને બધાને ભાવે તેવી ચીઝી અને ક્રિસ્પી potato roasty બનાવીશું. તો સૌથી પહેલાં મેં અહીં મોટી સાઇઝના પાંચ બટેટા લીધેલા છે. તેની ઉપરની છાલ કાઢી તેને સારી રીતે પાણીથી ધોઈ લીધેલા છે. ત્યારબાદ તેને ખમણીની મદદથી આપણે રોસ્ટી બનાવવાની છે, એટલા માટે તેને ખમણીને તેના લચ્છા તૈયાર કરી લેવાના છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતે બટેટાના લચ્છા તૈયાર કરી લેવાના છે. અને આ બટેટા વ્હાઈટ બટેટા આવે છે તે લીધેલા છે, જેથી કરી રોસ્ટી છે તે એકદમ ક્રિસ્પી બનશે. અને આ રીતે મેં બધા જ બટેટા ખમણીને તૈયાર કરી લીધેલા છે. ત્યારબાદ બટેટાને પાણીથી ધોઈ લેવાના છે અને ચારથી પાંચ વખત બટેટાને પાણીથી ધોઈ લેશું, જેથી કરી બટેટાનો સ્ટાર્ચ છે તે નીકળી જાય અને પાણી ક્લિયર દેખાય ત્યાં સુધી બટેટાને ધોઈને તૈયાર કરી લેવાના છે. ચારથી પાંચ વખત ધોયા બાદ તમે જોઈ શકો છો કે પાણી એકદમ ક્લિયર દેખાવા લાગ્યું છે. તો હવે તેને એક તપેલીમાં પાણી ગરમ કરવા મૂકી, પાણી ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી મીઠું એડ કરી મિક્સ કરી લેવાનું છે અને ત્યારબાદ ધોઈ લીધેલ બટેટાના લચ્છા એડ કરી દેવાના છે. અને બટેટાના લચ્છાને આપણે ઓવરકુક નથી કરવાના, તેને બેથી ત્રણ મિનિટ માટે બાફી લેવાના છે, જેથી કરી બટેટા કાળા પણ નહીં પડે અને રોસ્ટી ક્રિસ્પી બનશે. અને રોસ્ટી બનાવવું ત્યારે બને ત્યાં સુધી વ્હાઈટ બટેટા જ યુઝ કરવા, તેમાં સ્વીટનેસ નથી હોતી. હવે તમે જોઈ શકો છો કે બટેટાના લચ્છા બેથી ત્રણ મિનિટ બાદ થોડા બફાઈ ગયા છે, તો તેને એક ચાળણીમાં કાઢીને બધું જ પાણી નિતારી લેવાનું છે. આ રીતે ચાળણીમાં બધા જ બટેટાના લચ્છાને નિતારી લેશું અને ત્યારબાદ એક મોટું વાસણ લઈ બટેટાના લચ્છાને હાથેથી કે ચમચીની મદદથી ફેલાવી દેવાના છે, જેથી કરી બટેટા ઓવરકુક ના થાય. અને આ રીતે બટેટાને ઠંડા કરીને તૈયાર કરી લેવાના છે. બટેટાના લચ્છા ઠંડા પડી જાય ત્યારબાદ રોસ્ટી બનાવવાની છે. તો તેના માટે મેં અહીં બટર, અમેરિકન મકાઈ, ચીઝ, કોથમીર, ચીલી ફ્લેક્સ, બારીક સમારેલા મરચાં અને ઓરેગાનો લીધેલા છે. અને હું આ જ ઇન્ગ્રીડિયન્ટ્સમાંથી બે ટાઈપની રોસ્ટી બનાવવાની છું. તો પહેલાં ચીઝ બટર રોસ્ટી બનાવવાની છે. તો તેના માટે એક બાઉલ લઈ જેવડી નાની કે મોટી રોસ્ટી બનાવવી હોય તેટલા બટેટાના લચ્છા લઈ લેવાના છે. ત્યારબાદ અડધી ચમચી ચીલી ફ્લેક્સ, અડધી ચમચી ઓરેગાનો, એક ચમચી બારીક સમારેલી અમેરિકન મકાઈ અને મેં મકાઈને બાફીને લીધેલી છે. એક ચમચી કોર્નફ્લોર એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર મીઠું એડ કરી ત્યારબાદ તમને પસંદ હોય તે રીતે ચીઝ એડ કરી દેવાનું છે. મેં અહીં પ્રોસેસ ચીઝ લીધેલું છે. તમને મોઝરેલા ચીઝ ભાવતું હોય તો તમે મોઝરેલા ચીઝ પણ લઈ શકો છો. અને ત્યારબાદ બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને આ રીતે એક જ રોસ્ટી બને એટલું મિક્સચર બનાવીને તૈયાર કરવાનું છે, જેથી કરી બટેટાનું પાણી ના છૂટે અને રોસ્ટી ક્રિસ્પી બને. ત્યારબાદ ચીઝ ચીલી રોસ્ટી બનાવવાની છે. તો તેના માટે મેં એક બાઉલમાં એ જ રીતે બટેટાના લચ્છા, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, અમેરિકન મકાઈ, કોર્નફ્લોર અને વધારામાં મેં કોથમીર અને બારીક સમારેલા લીલા મરચાં એડ કરેલા છે. અને ત્યારબાદ તમને પસંદ પડે તેટલી ચીઝ એડ કરી દેવાની છે અને બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે આપણા બંને ટાઈપના રોસ્ટી માટેના મિક્સચર તૈયાર છે. તો તેને રોસ્ટ કરી લઈએ. તો તેના માટે મેં અહીં એક નોનસ્ટિક પેન લીધેલી છે. તેમાં બટર ગરમ કરવા મૂકી મેલ્ટ થાય એટલે તેમાં તૈયાર કરેલું રોસ્ટીનું મિક્સચર સ્પ્રેડ કરી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો તેમ હાથની મદદથી એક પતલું લેયર બનાવી લેવાનું છે. જો તમને જાડું પસંદ હોય તો તમે જાડું લેયર પણ બનાવી શકો છો. ત્યારબાદ તવીથાની મદદથી તેને બરાબર પ્રેસ કરી લેવાનું છે, જેથી કરી રોસ્ટી બધી સાઈડ ઇક્વલી રોસ્ટ થાય. અને તમારી પાસે નોનસ્ટિક પેન ના હોય તો તમે કોઈ પણ તવા પર પણ કરી શકો છો. અને આ રીતે આપણે રોસ્ટીને મીડિયમ ફ્લેમ પર સેલો ફ્રાય કરી લઈશું અને એક સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યારબાદ રોસ્ટીને બીજી સાઈડ પલટાવી થોડું બટર મૂકી ફરી સેલો ફ્રાય કરી લેવાની છે અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી રોસ્ટીને સેલો ફ્રાય કરી લેશું. અને રોસ્ટી સેલો ફ્રાય કરતી વખતે બટેટાનું લેયર થોડું થીક રાખવું, કેમ કે બટેટા કેમ કે બટેટા સેલો ફ્રાય થશે એટલે તે શ્રિંક થશે અને પતલું લેયર કર્યું હશે તો રોસ્ટી વધુ ક્રિસ્પી બનશે અને તે ખાવામાં એટલી સારી નહીં લાગે, એટલા માટે થોડું થીક લેયર રાખવું. અને આ રોસ્ટી બનતા પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગે છે. હવે તમે જોઈ શકો છો કે બંને સાઈડ રોસ્ટી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. ત્યારબાદ તેમાં પ્રોસેસ ચીઝ ખમણીને એડ કરી દેવાનું છે અને ફરી બેથી ત્રણ મિનિટ માટે સેલો ફ્રાય કરી લેવાનું છે, જેથી કરી ચીઝ એડ કર્યું છે તે મેલ્ટ થઈ જાય. અને ઉપરથી ચીલી ફ્લેક્સ સ્પ્રિંકલ કરી તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેવાની છે. ત્યારબાદ આપણે બીજી ટાઈપની રોસ્ટી બનાવવાની છે, તો તેના માટે સેમ પ્રોસેસ જ છે. તો એક પેનમાં બટર લઈ બટર ગરમ થાય એટલે બનાવેલું મિક્સચર સ્પ્રેડ કરી લેવાનું છે. અને તમને હાથની મદદથી ફાવતું ના હોય કે ગરમ લાગતું હોય તો તમે કોઈ પણ ચમચી વડે પણ સ્પ્રેડ કરી શકો છો. અને આ રોસ્ટી તમે ઉપવાસમાં કે ફરાળમાં પણ બનાવી શકો છો. તેમાં અમેરિકન મકાઈ, ચીઝ અને ઓરેગાનો સ્કીપ કરી ઉપવાસ માટે પણ બનાવી શકાય છે. હવે તમે જોઈ શકો છો એક સાઈડ રોસ્ટી ગોલ્ડન થઈ ગઈ છે, તેને પલટાવી બીજી સાઈડ પણ તવીથાની મદદથી પ્રેસ કરી આપણે તેને પણ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સલો ફ્રાય કરી લેશું. અને તમને રોસ્ટીમાં ચીઝ ના ભાવતું હોય તો તમે સ્કીપ કરી શકો છો અને બટરની જગ્યાએ તેલ પણ યુઝ કરી શકો છો. હવે રોસ્ટી બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે, તો તેના પર ચીઝ સ્પ્રિંકલ કરી લેશું.
અને ત્યારબાદ તેના પર બારીક સમારેલા મરચાં અને કોથમીર સ્પ્રિંકલ કરી રોસ્ટી તૈયાર કરી લેશું. ચીઝ ચીલી પોટેટો રોસ્ટી તૈયાર છે, તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લેશું. આ રીતે મેં બંને રોસ્ટી તૈયાર કરી લીધેલી છે. બંને રોસ્ટીને ટોમેટો કેચઅપ અને મિન્ટ ચટણી સાથે સર્વ કરીશું અને આ રોસ્ટી માયો કે શેઝવાન સોસ સાથે પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે પણ તમારા ઘરે આ રોસ્ટી જરૂરથી ટ્રાય કરજો, કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને ફરી પાછા નવી રેસીપી સાથે મળીશું.